જય સોમનાથ.
અસલામ વાલેકુમ. મારું નામ પંજા શરીફ ગફારભાઈ અને થોડાક ટાઈમ પહેલાં મારો ભાઈ પંજા અશફાક ગફારભાઈ તે કોર્ટમાં આત્મવિલોપન કરી લીધું હતું અને આવાસમાં આવી અને ફારૂકભાઈ મૌલાના અને તેની ફેમિલી અને પોલીસ ઓફિસર વિરુદ્ધ નામ આપ્યા હતા. અને હું પણ ત્યારે આવાસમાં આવીને બધાના ખોટા નામ પોલીસ વાળાના તથા ફારૂકભાઈ તથા ફારૂકભાઈની ફેમિલીના નામ આપેલા હતા. અને મારા ભાઈનું સારવાર દરમિયાન મોત થઈ ગયું હતું અને તે તદ્દન નામ ખોટા હતા. મારા ભાઈએ જે આક્ષેપ કર્યા હતા ને મેં પણ જે આક્ષેપ કર્યા હતા એ બધા ખોટા છે અને પોલીસની જેમ તપાસમાં તે તદ્દન ખોટા નીકળ્યા છે અને એવું કંઈ હતું નહીં. અને ફારૂકભાઈ, ફારૂકભાઈની ફેમિલી તથા પોલીસ સ્ટાફના જે પણ નામ છે તે તદ્દન ખોટા છે. તે બદલ હું દિલગીર છું અને માફી માંગુ છું. અને ફારૂકભાઈ મારી ફેમિલીના જ મેમ્બર છે અને તે અમારે કાંઈ વિરુદ્ધ કાંઈ ઓલું ખોટું છે નહીં. અને મેં પણ તદ્દન જે આક્ષેપ કર્યા હતા એ તદ્દન ખોટા છે. અસલામ વાલેકુમ.